તો ઇન્ડિગો એરલાઇન્સ સામે એક્શનની તૈયારીઓ. કેન્દ્ર સરકાર ઇન્ડિગો કંપની સામે આકરા પગલાં લઈ શકે છે. જી હા, નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ નિવેદન આપ્યું છે કે શિયાળા દરમિયાન ઇન્ડિગો ફ્લાઇટ્સમાં કાપ મૂકવામાં આવશે. ઇન્ડિગોના વિન્ટર ફ્લાઇટ શેડ્યુલમાં કાપ મુકાશે. અન્ય એરલાઇન્સને આ સ્લોટની ફાળવણી કરવામાં આવશે. ઇન્ડિગોની દૈનિક બાવીસો જેટલી ફ્લાઇટ ઉડે છે. આ ફ્લાઇટ્સની સંખ્યામાં ઘટાડો કરવામાં આવશે. તો ઇન્ડિગોના વિન્ટર ફ્લાઇટ શેડ્યુલમાં કાપ મૂકવામાં આવશે. આ એક્શનની તૈયારીઓ સરકાર દ્વારા લેવામાં આવી છે. ઇન્ડિગો કંપની સામે આકરા પગલાં લેવામાં આવી શકે છે. જે શેડ્યુલ છે એ શેડ્યુલમાં ઇન્ડિગો ફ્લાઇટને કાપ મૂકવામાં આવશે અને એ શેડ્યુલનો સ્લોટ અન્ય ફ્લાઇટ્સને આપવામાં આવશે. ઇન્ડિગો એરલાઇન્સ સામે એક્શનની આ તૈયારીઓ નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ કે જેમણે આ નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું છે કે ઇન્ડિગો કંપની કે જેઓની જે વિન્ટર સિઝનમાં જે શેડ્યુલ છે, જે સ્લોટ તેમને ફાળવવામાં આવ્યા છે એ રદ થશે, એમાં કાપ મૂકવામાં આવશે અને અન્ય જે ફ્લાઇટ્સ છે એ કંપનીઓને આ સ્લોટ આપવામાં આવશે. છેલ્લા સાતથી આઠ દિવસથી મુસાફરો ઘણી બધી મુશ્કેલીમાં છે. ઇન્ડિગો ફ્લાઇટ કેન્સલ થતા મુશ્કેલીમાં છે, જેને લઈને સરકાર દ્વારા એક્શન.